નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત લેવાયેલ તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું solution. તેની અંદર પ્રકરણનો સમાવેશ કરેલ છે દસ, અગિયાર અને બાર. તો પહેલા નંબરનો દાખલો છે, તેની સૂચના છે, નીચે આપેલ અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લાલ રંગથી જે લખેલ છે તે જવાબ લખેલ છે, તે તમે જોઈ શકો છો. તે રીતે પ્રશ્ન એકનો અ અને નીચે પ્રશ્ન બ છે, તેમાં નીચે સૂચના છે, નીચે આપેલ દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતર કરો. તો દશાંશ અપૂર્ણાંક આપેલા છે, તો એનામાંથી સાદા અપૂર્ણાંકમાં આપણે રૂપાંતર કરેલ છે. ત્યારબાદ પ્રશ્ન બે છે, નીચે આપેલ જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોડકા જોડવાના છે, તો તમે જોઈ શકો છો અ અને બ વિભાગ આપેલો છે. તો અ વિભાગનો જવાબ બ વિભાગમાંથી શોધવાનો છે. તો અહીંયા મેં અ વિભાગની અંદર એકની સામે જે કૌંસમાં સી, ઈ, એ, બી અને ડી લખેલો છે, તો તે સામે બનો એનો જવાબ શોધીને બહુ લખવાનો રહેશે તમારે. જેમ કે એકમાં ત્રીસ પૈસા છે, તો એની સામે મેં કૌંસમાં સી લખેલું છે, તો બ વિભાગનો સી તેનો જવાબ છે ત્રણ દશાંશ રૂપિયા, બરોબર. ત્યારબાદ તેનો વિભાગ બી છે, તેમાં તમે જોઈ શકો છો અ અને બ વિભાગ આપેલું છે તેની અંદર, અને એની અંદર પણ મેં લાલ રંગથી સાચો જવાબ બ વિભાગમાંથી કયો આવશે તે લખેલ છે. આઠ મીટર અને પાંત્રીસ સેમી, તો વિકલ્પ સી આવશે બ વિભાગનો, તો આઠ પોઈન્ટ પાંત્રીસ મીટર. એ રીતે સાત મીટર એક સેમી, તો તેમાં ઈ જવાબ આવશે વિભાગ બનો, તો સાત પોઈન્ટ જીરો એક મીટર. એ રીતે ત્રણમાં પણ મેં લખેલ છે નવ મીટર દસ સેમી, તો એનો એ જવાબ છે, એટલે કે વિભાગ બીનો એ નવ પોઈન્ટ દસ મીટર. વીસ પૈસા, તો વિકલ્પ બી બે દશાંશ રૂપિયા. સાહીઠ પૈસા, તો ડી છ દશાંશ રૂપિયા.
અહીંયા વિભાગ સી આપેલ છે, જોડકા જોડો, એનો સાચો જવાબ પણ મેં વિભાગ બીમાંથી શું આવશે તે લખેલ છે, તે પ્રમાણે ડાયરેક્ટ સાચો જવાબ ત્યાં લખવાનો રહેશે. બે રૂપિયા, તો તેમાં વિભાગ બી બ છે તેનો સી આવશે, બસો પૈસા. આઠ દશાંશ રૂપિયા, તો એ એંસી પૈસા. ચાર પોઈન્ટ આઠ સેન્ટીમીટર, તો તેમાં ડી આવશે, ચાર સેમી આઠ મિલીમીટર. ઝીરો પોઈન્ટ સાત સેમી, તો તેમાં બી લખેલ છે, તો સાત મિલીમીટર. નવ મિલીમીટર, તો તેનો જવાબ આવશે ઈ, ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો. તો અહીંયા વિભાગ એના દાખલાની ગણતરી કરેલ છે વિદ્યાર્થી મિત્રો. એક કંપાસની લંબાઈ પંદર સેન્ટીમીટરની પહોળાઈ ત્રણ સેન્ટીમીટર હોય તો કંપાસની પરિમિતિ શોધો. તો કંપાસની પરિમિતિ તો ચારે બાજુનો સરવાળો. અહીંયા કંપાસની લંબાઈની પહોળાઈ આપેલી છે, એટલે કંપાસ કેવો થયો? લંબચોરસ થયો. તો કંપાસની પરિમિતિનું સૂત્ર શું આવશે? લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, કાં તો કૌંસમાં બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ પણ તમે લખી શકો છો. તો અહીંયા લંબાઈ પંદર અને પહોળાઈ ત્રણ, તો તેનો સરવાળો કરતાં આપણને જવાબ મળશે છત્રીસ સેન્ટીમીટર. ત્યારબાદ તેનો બીજો દાખલો છે, ચાર સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ જણાવો. તો ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ કેટલી છે? ચાર, તો ચાર ગુણ્યા ચાર, તો સોળ ચોરસ સેન્ટીમીટર. ત્યારબાદ ત્રીજા નંબરનો દાખલો છે, સત્તર સેન્ટીમીટર લંબાઈ અને બાર સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ જણાવો. તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તમે આ સૂત્ર પણ મૂકી શકો છો. આ સૂત્ર ન મૂકવું હોય તો તમે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ પણ મૂકી શકો છો. તો લંબાઈ સત્તર અને પહોળાઈ બાર છે, તો તેનો સરવાળો કરીશું આપણે, તો આપણને તેનો જવાબ મળશે અઠ્ઠાવન સેન્ટીમીટર. પ્રશ્ન વિભાગ એકનો ચાર નંબરનો દાખલો છે. આકૃતિ એ અને આકૃતિ બીમાંથી કોનું ક્ષેત્રફળ ઓછું છે, કેટલું? તો અહીંયા આકૃતિ એ છે તે ચોરસ છે અને આકૃતિ બી છે તે લંબચોરસ છે, તે તમે જોઈ શકો છો. અહીંયા ક્ષેત્રફળની વાત છે તો આકૃતિ એનું ક્ષેત્રફળ છે તો લંબાઈ ગુણ્યા લંબાઈ આવશે તેની અંદર, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ ચોરસ સેન્ટીમીટર. અને આકૃતિ બીનું ક્ષેત્રફળ, તો આકૃતિ બી છે તે લંબચોરસ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર બનશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો ચાર ગુણ્યા દસ તો ચાલીસ. તો આકૃતિ એનું ક્ષેત્રફળ કેવું છે? ઓછું છે. આકૃતિ એનું ક્ષેત્રફળ છે પચીસ ચોરસ સેન્ટીમીટર અને આકૃતિ બીનું ક્ષેત્રફળ છે ચાલીસ ચોરસ સેન્ટીમીટર, બરાબર? તો અહીંયા આપણને પૂછવામાં આવ્યું છે કોનું ક્ષેત્રફળ ઓછું છે, તો આકૃતિ એનું ક્ષેત્રફળ ઓછું છે. કેટલું ઓછું છે? તો ચાલીસમાંથી પચીસ બાદ કરીશું તો પંદર ચોરસ સેન્ટીમીટર ઓછું છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો વિભાગ બી. ખેતરની લંબાઈ એકસો વીસ મીટર અને પહોળાઈ સિત્તેર મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય? તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, કારણ કે લંબાઈ અને પહોળાઈ આપેલ છે તો ક્ષેત્રફળ શોધવાનું થાય છે, તો તેનું સૂત્ર આપણે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીશું, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ છે એકસો ને વીસ અને પહોળાઈ છે સિત્તેર, તો તે બંનેનો ગુણાકાર કરીશું તો જવાબ મળશે આપણને ચોર્યાસીસો ચોરસ સેન્ટીમીટર. ત્યારબાદ તેનો બીજો નંબરનો દાખલો છે, એંસી મીટર લંબાઈ ધરાવતા ચોરસ બગીચાનું ક્ષેત્રફળ જણાવો. ચોરસ બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ છે એંસી મીટર, તો એંસી ગુણ્યા એંસી બરાબર ચોસઠસો ચોરસ મીટર આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સેન્ટીમીટર લખેલ છે પણ ચોરસ મીટર. ત્રણ નંબરનો દાખલો છે, વીસ સેન્ટીમીટર લંબાઈ અને એંસી સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ જણાવો. તો કાગળની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, કારણ કે લંબચોરસ કાગળ છે તો ચારે બાજુનો સરવાળો થશે. લંબાઈ વીસ છે અને પહોળાઈ દસ છે, તો વીસ વત્તા દસ વત્તા વીસ વત્તા દસ, તો તેનો સરવાળો મળશે આપણને સાહીઠ સેન્ટીમીટર.
ચાર નંબરનો દાખલો છે, આકૃતિ એ અને આકૃતિ બીમાંથી કઈ આકૃતિની પરિમિતિ વધારે છે, કેટલી? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આકૃતિ એ છે તે ચોરસ છે અને આકૃતિ બી છે તે લંબચોરસ છે. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે આ બંનેની પરિમિતિ શોધવાની છે અને આ બંનેની પરિમિતિ શોધ્યા પછી બંનેમાંથી પરિમિતિ કોની સૌથી વધારે છે? તો એ આકૃતિ એની પરિમિતિ લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, એટલે કે ચાર બાજુનો સરવાળો, ચાર એટલે કે ચાર ગુણ્યા લંબાઈ તમે કરી શકો છો. તો તેર વત્તા તેર વત્તા તેર વત્તા તેર બરાબર કેટલા થશે? બાવન સેન્ટીમીટર. તો આકૃતિ એની પરિમિતિ કેટલી મળી આપણને? બાવન સેન્ટીમીટર. ત્યારબાદ આકૃતિ બીની પરિમિતિ, તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, તો બાર વત્તા પાંચ વત્તા બાર વત્તા પાંચ, કારણ કે આકૃતિ અંદર લંબાઈ આપણને બાર સેન્ટીમીટર આપેલી છે અને પહોળાઈ પાંચ સેન્ટીમીટર આપેલી છે. તો આ બધાનો સરવાળો કરતાં આપણને મળે છે ચોત્રીસ સેન્ટીમીટર. તો આકૃતિ એની પરિમિતિ વધારે છે. આકૃતિની પરિમિતિ કેટલી છે? બાવન સેન્ટીમીટર છે, જ્યારે આકૃતિ બીની પરિમિતિ ચોત્રીસ સેન્ટીમીટર છે. તો અહીંયા આકૃતિ એની પરિમિતિ વધારે છે. કેટલી વધારે છે? તો બાવનમાંથી આપણે આકૃતિ બીની પરિમિતિ બાદ કરીશું, તો બાવનમાંથી ચોત્રીસ બાદ કરીશું તો આપણને જવાબ મળશે અઢાર સેન્ટીમીટર વધારે છે. વિભાગ સી, તેનો પહેલો નંબરનો દાખલો છે, રમતના મેદાનની લંબાઈ સો મીટર અને પહોળાઈ પચાસ મીટર છે, તો મેદાનની ફરતે કેટલા મીટરનો સફેદ પટ્ટો દોરાશે? તો મેદાનની પરિમિતિ આપણે શોધીશું. તો મેદાન લંબચોરસ છે, તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, તો સો વત્તા પચાસ વત્તા સો વત્તા પચાસ, તો ત્રણસો મીટર થશે. તો મેદાનની ફરતે ત્રણસો મીટરનો સફેદ પટ્ટો દોરાશે. ત્યારબાદ તેનો બીજા નંબરનો દાખલો છે, સાહીઠ મીટર લંબાઈ ધરાવતા ચોરસ ખેતરનું ક્ષેત્રફળ શોધો. ચોરસ ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો સાહીઠ ગુણ્યા સાહીઠ, તો છત્રીસો ચોરસ મીટર. ત્રણ નંબરનો દાખલો છે, બગીચાની લંબાઈ બસો મીટર અને પહોળાઈ એકસો સાહીઠ મીટર છે. જો રોહન આ બગીચાની ફરતે બે ઓટા મારે તો કે તેણે કેટલા મીટર ચાલવું પડશે? તો બગીચાની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, તો બસો વત્તા એકસો સાહીઠ વત્તા બસો વત્તા એકસો ને સાહીઠ, તેનો જવાબ મળશે આપણને સાતસો ને વીસ મીટર. તો બગીચાની ફરતે આટા બે મારતા તો સાતસો વીસ વત્તા સાતસો વીસ બરાબર ચૌદસો ને ચાલીસ મીટર ચાલવું પડે.
ચાર નંબરનો દાખલો છે, સિત્તેર સેન્ટીમીટર બાજુવાળા ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. ચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, એટલે કે ચાર ગુણ્યા લંબાઈ થાય. તેમાં સૂત્ર તમે આ રીતે પણ લખી શકો છો અને તે રીતે પણ લખી શકો છો. તો સિત્તેર તેની લંબાઈ છે, તો સિત્તેર વત્તા સિત્તેર ચાર વખત સરવાળો કરીશું તો બસો એંસી સેન્ટીમીટર તેનો જવાબ મળશે. તે જ રીતે ચોરસનું તેનું ક્ષેત્રફળ શોધીશું તો લંબાઈ ગુણ્યા લંબાઈ આવશે, તો સિત્તેર ગુણ્યા સિત્તેર, તો ચારસો ચાર હજાર નવસો ચોરસ સેન્ટીમીટર. પ્રશ્ન ચાર છે, આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જવાબ બાજુમાં લખેલા છે, તમે જોઈ શકો છો. તો એક વિભાગ એક છે, તેમાં એક નંબરનો પ્રશ્ન છે, ચોરસ એની પરિમિતિ શોધો. તો ચોરસ એ, તો ચોરસ છે, ચારે બાજુનો સરવાળો પરિમિતિમાં તો કેટલો થશે? વીસ. બે નંબરનો દાખલો છે, તેનો લંબચોરસ બીનું ક્ષેત્રફળ શોધો. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, છ આઠ ગુણ્યા છ છ ગુણ્યા આઠ કરશું તો કેટલા થશે? અડતાળીસ. ત્રણ નંબરની આકૃતિ બીની પરિમિતિ ખાલી જગ્યા મીટર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લંબચોરસ છે, તો એની પરિમિતિ તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, તો તેમાં અઠ્યાવીસ મીટર થશે. ત્યારબાદ ચાર નંબરનો દાખલો છે, આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ વધારે છે? તો આકૃતિ બીની પરિમિતિ વધારે છે. આકૃતિ એની પરિમિતિ આપણે એક નંબરના દાખલામાં જોઈ વીસ છે અને ત્રણ નંબરના દાખલામાં આકૃતિ બીની પરિમિતિ જોઈ તો અઠ્યાવીસ છે. તો વધારે પરિમિતિ કોની થઈ? આકૃતિ બીની. પાંચ નંબરનો દાખલો છે, ચોરસ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે, તો પચીસ ચોરસ મીટર છે. તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો પાંચ ગુણ્યા પાંચ, તો કેટલા થશે? પચીસ. ત્યારબાદ તેનો વિભાગ બે છે, તેની અંદર પણ આપણે આકૃતિના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો આકૃતિ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે, તો આકૃતિ એ છે એ પણ લંબચોરસ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીશું તો દસ ગુણ્યા ચાર, તો કેટલા થશે? ચાલીસ ચોરસ મીટર. બે, આકૃતિ બીની પરિમિતિ, તો આકૃતિ બી પણ લંબચોરસ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીશું તેની અંદર નહીં, એ પરિમિતિ છે એટલે કે ચારે બાજુનો સરવાળો કરીશું. ચારે બાજુનો સરવાળો પાંચ વત્તા ત્રણ, પાંચ વત્તા ત્રણ કરીશું તો સોળ મીટર મળશે આપણને. ત્રણ નંબરનો દાખલો છે, આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો આકૃતિ બીની પરિમિતિ કેવી છે? ઓછી છે. જ્યારે ચાર નંબરનો દાખલો છે કે આકૃતિ એની પરિમિતિ શોધો, તો આકૃતિ એની પરિમિતિ થાય છે અઠ્યાવીસ.
પાંચ નંબરનું છે, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો આકૃતિ એનું ક્ષેત્રફળ કેવું છે? વધારે છે. ત્યારબાદ વિભાગ ત્રણ, તેની અંદર પણ આકૃતિમાંથી જવાબ આપવાના છે. આકૃતિ એની પરિમિતિ શોધવાની છે. આકૃતિ એ કેવું છે? ચોરસ છે, તો પાંચ એની લંબાઈ છે, તો ચારે બાજુનો સરવાળો પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા કરીશું તો વીસ મીટર મળશે. બે નંબરની આ પ્રશ્ન છે, આકૃતિ બીની પરિમિતિ, તો આકૃતિ બી પણ ચોરસ જ છે, તો તેનો લંબાઈ કેટલી છે? નવ મીટર છે, તો ચારે બાજુ નવ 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 હશે, તો ચાર નવ છત્રીસ થશે, તો છત્રીસ મીટર. ત્રણ, આકૃતિનું ક્ષેત્રફળ, તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો પાંચ ગુણ્યા પાંચ, તો કેટલું? પચીસ ચોરસ મીટર. ચાર, આકૃતિ બીનું ક્ષેત્રફળ, તો આકૃતિ બીમાં પણ લંબાઈ ગુણ્યા લંબાઈ કરીશું, ચોરસ છે એટલે, તો નવ ગુણ્યા નવ તો એક્યાસી ચોરસ મીટર. ત્યારબાદ પાંચ નંબરનો પ્રશ્ન છે, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધુ છે? તો પ્રશ્ન ત્રણ અને ચાર જોઈ શકીએ છીએ, તો એનું ક્ષેત્રફળ પચીસ છે અને ચાર નંબરના પ્રશ્નમાં બીનું ક્ષેત્રફળ એક્યાસી છે, તો કોનું ક્ષેત્રફળ વધુ છે? આકૃતિ બીનું ક્ષેત્રફળ વધુ છે. પ્રશ્ન પાંચ, નીચે દર્શાવેલ લંબ લંબાલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લંબાલેખ આપેલ છે. વિભાગ એ, ધોરણ પાંચના વિદ્યાર્થીઓની મનપસંદ ફળોની માહિતી દર્શાવતા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણને આલેખ આપેલો છે, નીચે ફળના નામ આપેલા છે, ચીકુ, સફરજન, કેળા, કેરી અને દ્રાક્ષ. અને બીજી બાજુ વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ. તો તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો એક નંબર પર છે, કેટલા વિદ્યાર્થીઓને કેળા પસંદ છે? તો કેળામાં તમે જોઈ શકો છો, તેની સામે આપણે સંખ્યા લખેલી છે, તો પંદર. ચીકુ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા લખો, તો ચીકુમાં કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? તો તેમાં જોઈ શકો તમે, ચીકુનો કેટલા સુધી એનો આલેખ ઊંચો છે, તો પાંચ, તો ત્યાં પાંચ વિદ્યાર્થીઓને ગમે છે. ત્રણ નંબરનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓને કયું ફળ સૌથી વધુ પસંદ છે? તો સૌથી વધારે આલેખમાં ઊંચું શું છે? તો કેરી. કયું ફળ ફક્ત દસ વિદ્યાર્થીઓને પસંદ છે? તો દસ ઉપર તમે જોઈ શકો તો શું આવશે? દ્રાક્ષ. પાંચ, સૌથી ઓછી પસંદગી ધરાવતું ફળ કયું છે? તો ચીકુ.
ત્યારબાદ તેનો વિભાગ બી છે, તેમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓની પ્રિય પ્રાણીઓની માહિતી દર્શાવતા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, નીચે પ્રાણીઓના નામ આપેલા છે: સસલું, કૂતરું, ઘોડો, ગાય અને બકરી. બરોબર? અહીંયા આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે, તો તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. કયું પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? તો સૌથી વધારે આલેખમાં ઊંચું શું છે? તો ગાય. કયા બે પ્રાણીઓ વિદ્યાર્થીઓને સમાન પ્રિય છે? તો અહીંયા સસલું અને બકરી. તો અહીંયા લખવાનું રહી ગયેલ છે વિદ્યાર્થી મિત્રો, તો લખી દેજો સસલું અને બકરી. ત્રણ, કેટલા વિદ્યાર્થીઓને કૂતરું પ્રિય પ્રાણી છે? તો કૂતરામાં તમે જોઈ શકો છો કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? દસ વિદ્યાર્થીઓને. ચાર, કયું પ્રાણી ફક્ત દ આઠ વિદ્યાર્થીઓને પ્રિય છે? તો આઠ વિદ્યાર્થીઓને પ્રિય હોય તેવું પ્રાણી છે ઘોડો. સસલું કેટલા વિદ્યાર્થીઓને પ્રિય છે? તો સસલું છ વિદ્યાર્થીઓને પ્રિય છે. ત્યારબાદ વિભાગ સી જોઈશું. ધોરણ પાંચના વિદ્યાર્થીઓના ગુણ દર્શાવતા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યાર્થીઓના નામ આપેલા છે રમેશ, દિયા, ગોવિંદ, પલક, કવિતા અને અહીંયા એમના મેળવેલા ગુણ દર્શાવવામાં આવેલા છે. તો તેના આધારે પ્રશ્નોના જવાબ આવશે. હવે સૌથી વધુ ગુણ ગુણ કોણે મેળવ્યા? તો સૌથી વધારે આલેખમાં ઊંચું શું છે? તો પલકબેન છે, તો પલક આવશે. બીજા નંબરનો દાખલો છે, રમેશ કરતાં કયા વિદ્યાર્થીના ગુણ વધુ છે? રમેશ કરતાં, તો રમેશ કરતાં સૌથી વધારે ગુણ કોના છે? પલકના, તો ત્યાં પણ પલક આવશે. ત્રણ, કયા વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે? તો સૌથી ઓછા ગુણ આલેખમાં જોઈ શકો છો કે સૌથી નીચે કોનું છે? આલેખ ઊંચો, ઊંચેથી સૌથી નીચું એમ, તો ગોવિંદ. ચાર, કવિતાએ મેળવેલ ગુણ લખો. તો કવિતાએ કેટલા ગુણ મેળવેલા છે? ચાલીસ. દિયા કરતાં ગોવિંદના ગુણ કેટલા ઓછા છે? તો દિયાના તમે જોઈ શકો છો ત્રીસ ગુણ છે અને ગોવિંદના છે વીસ ગુણ. તો દિયા કરતાં ગોવિંદને કેટલા ગુણ ઓછા છે? દસ ગુણ ઓછા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરીને વિડીયોની સમજ પૂરી પાડજો. ફરીથી આવા પેપર સોલ્યુશન અને એકમ કસોટીના સોલ્યુશનનો વિડીયો લઈને ફરીથી મળીશું. આવજો.